ઓમકારમ બિંદુ સંયુક્તમ નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમકારાય નમો નમઃ. અથ કાલિકાસ્તોત્રમ. દધન્ને રંતર્યા દપી મલિનચર્યાં સપદિયત સપર્યાં પશ્યન સન વિશતુ સુરપુર્યાન નરપશુઃ ભયન્વર્યાન વીર્યા સમહરદ સૂર્યાન સમિતિયા જગদ্ধુર્યા કાલી મમ મનસી કુર્યાન્નિવસતિમ. જગদ্ধુર્યા કાલી મમ મનસી કુર્યાન્નિવસતિમ. લસન્નાસા મુક્તા નિજચરણ ભક્તા વનવિધૌ સમુદ્યુક્તા રક્તાંબુરુહદૃગલક્તા ધરપુટા અપી વ્યક્તા વ્યક્તા યમનિયમશક્તા શયશયા જગদ্ধુર્યા કાલી મમ મનસી કુર્યાન્નિવસતિમ. જગদ্ধુર્યા કાલી મમ મનસી કુર્યાન્નિવસતિમ. રણત્સન્મંજીરા ખલદમન ધીરા તિરુચિરા સ્ફુરદ્વિદ્યુચ્ચીરા સુજન જશનીરાયિતતનુઃ વિરાજત કોટીરા વિમલતરહીરા ભરણભૃત જગদ্ধુર્યા કાલી મમ મનસી કુર્યાન્નિવસતિમ. જગদ্ধુર્યા કાલી મમ મનસી કુર્યાન્નિવસતિમ. વસાના કૌશેયમ કમલનયના ચંદ્રવદના દધાના કારુણ્યમ વિપુલજગના કુંદરદના પુનાના પાપૌઘા સપદિ વિધુનાના ભવભયમ જગদ্ধુર્યા કાલી મમ મનસી કુર્યાન્નિવસતિમ. જગদ্ধુર્યા કાલી મમ મનસી કુર્યાન્નિવસતિમ. રઘુત્તં સપ્રેક્ષા રણરણિકયા મેરુશિખરાત સમાગાદ્યારાગાજ ઝટિતિ યમુનાગાધિપમસૌ નગાધીશપ્રેષ્ઠા નગપતિસુતા નિર્જરનુતા જગদ্ধુર્યા કાલી મમ મનસી કુર્યાન્નિવસતિમ.
જગદ્ધુર્યા કાલી મમ મનસી કુર્યાન્નિવસતિમ. વિલસન્નવરત્નમાલિકા કુટિલશ્યામલકુંતલાલિકા નવકુમકુમ ભવ્યભાલિકા અવતુ સા મામ સુખકૃદ્ધિકાલિકા. યમુના ચલદ્દમુના દુઃખદવસ્ય દેહિનામ અમુના યદિ વીક્ષિતા સકૃત ચમુના નાનાવિધમાતનોત્યહો. અનુભૂતિ સતિ પ્રાણ પરિત્રાણ પરાયણા દેવૈઃ કૃત સપર્યાસા કાલી કુર્યાત શુભાનિનઃ, કાલી કુર્યાત શુભાનિનઃ. ય ઇદં કાલિકાસ્તોત્રમ પઠેત્તુ પ્રયતઃ શુચિઃ દેવી સાયુજ્ય ભુક્ચેહ સર્વાન કામાનવાપ્નુયાત. દેવી સાયુજ્ય ભુક્ચેહ સર્વાન કામાન અવાપ્નુયાત. દસ મહાવિદ્યાઓમાં પ્રથમા મહાવિદ્યા મહાકાલી છે. શિવપુરાણની શતરુદ્ર સંહિતામાં વર્ણન કરતા ભગવાન શિવના દસ અવતાર સાથે સાથે શક્તિના પણ આ દિવ્ય દસ તત્વોનું વર્ણન છે. તત્રાદ્યો હિ મહાકાલો ભુક્તિ મુક્તિ પ્રદસ્સતામ શક્તિસ્તત્ર મહાકાલી ભક્તિપ્સિત ફલપ્રદા. પરમાત્મા શિવના દસ અવતારમાં પ્રથમ અવતાર મહાકાલ કહેવાય છે, જે સજ્જનોને ભોગ અને મોક્ષ આપનાર છે. એ અવતારમાં ભગવતી આદ્ય શક્તિ મહાકાલી કહેવાય છે, જે ભક્તોને અભિષ્ટ ફલનું દાન કરનારા છે. મહાભાગવતમાં વર્ણન આવે છે કે જ્યારે દક્ષ પ્રજાપતિએ પદના મદમાં મહાદેવજીનું ખૂબ અપમાન કર્યું, શિવજીને વધારે અપમાનિત કરવા મોટા યજ્ઞનું આયોજન કર્યું, જેમાં શિવજીને આમંત્રણ આપ્યું નહીં. ત્યારે ભગવતી સતી દેવીની આ ખબર પડી ત્યારે તે ઘણા જ કુપિત બન્યા, કારણ કે જેનું નામ જ ભગવતી સતી છે અને આવી સતી નારી પતિનું અપમાન કેમ સહન કરી શકે? સતી બોલ્યા કે હે મહાદેવજી, હું એ યજ્ઞમાં જરૂર જઈશ અને આપના માટે યજ્ઞ ભાગ ગ્રહણ કરીશ. કદાચ યજ્ઞ ભાગ નહીં મળે તો હું એ યજ્ઞનો ધ્વંસ કરીશ. આટલું કહી અને ભગવતી સતી અટ્ટહાસ્ય કરવા લાગ્યા. દેવી સતીના લોચન લાલ બન્યા છે. ગૌરવર્ણ ક્રોધને કારણે શ્યામ વર્ણ બની ગયો. પરમ સુંદરી સતી વિકરાલ ભાસવા લાગ્યા.
સતીના હુંકારથી દસ દિશાઓ ગાજવા લાગી. ભગવતીના વિકરાળ ભયાનક રૂપ જોઈ ભગવાન ભોળાનાથ ભાગવા લાગ્યા છે. વિશ્વનાથ ત્યાંથી વિદાય થવા લાગ્યા. પ્રભુની લીલા અપાર છે, અગમ્ય છે. શક્તિ અને શિવ એક જ છે, આ બંને તત્વથી અભિન્ન છે. ગીરા અરથ જલ બીચી સમ કહિયત ભિન્ન ન ભિન્ન, મંદઉ સીતારામ પદ જીનહિ પરમ પ્રિય ખિન્ન. મહાકવિ કાલિદાસ પણ લખે કે ભવાની વાગર્થાવ્યો સંપૃક્તૌ વાગર્થ પ્રતિપત્તયે જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરૌ. તો ભગવાન શિવ અને સતી એ બંને અભિન્ન છે, એક જ તત્વ છે. આમાં કોને કોનો ભય હોય છતાં પ્રભુની આ અદ્ભુત લીલા છે. ભગવાન શિવ ગૃહસ્થ જીવોને સમજાવે છે કે જ્યારે ક્યારેક ગૃહિણી પોતાની ગૃહસ્વામીની આંખ લાલ કરે ત્યારે સામે આંખ લાલ ન કરતા, કોઈ શક્તિનો બળનો પ્રયોગ ન કરતા ત્યાંથી ખસી જવું, દૂર થઈ જવું, પોતાનું જ્યાં કર્મક્ષેત્ર હોય ત્યાં પહોંચી જવું. અને જ્યારે ખબર પડે કે હવે એ લાલાશ દૂર થઈ ગઈ છે, ક્રોધ દૂર થયો છે, એટલે ઘેર આવી જવું. સુલેહમાં જ સુખ શાંતિ સમાયેલા છે, કલહમાં નહીં. આ વાત અહીં સમજાવી છે. તો ભગવાન ભાગવા લાગ્યા. તેમને દસ દિશાઓમાં ભાગતા અટકાવવા સતીએ પોતાના શ્રી વિગ્રહથી દસ સ્વરૂપ પ્રગટ કર્યા. એ જ દસ મહાવિદ્યાઓ છે. સતી બોલ્યા કે હે શંભો, હે મહાદેવજી, આપની સમ્મુખ આજે કૃષ્ણવર્ણા એવં ભયંકર લાલ નેત્રવાળી દેવી છે તે કાલી છે. ઉર્ધ્વ ભાગમાં જે શ્યામ વર્ણવાળી દેવી છે તે મહાવિદ્યા તારા છે. હે મહામતે, ડાબી બાજુ જે અત્યંત ભયદાયિની મસ્તક રહિત દેવી છે તે મહાવિદ્યા છિન્ન મસ્તકા છે. તમારા વામ વિભાગમાં જે દેવી છે તે ભગવતી ભુવનેશ્વરી છે. તમારા પૃષ્ઠભાગમાં જે દેવી છે તે શત્રુઓનો સંહાર કરનારી બગલામુખી છે. તમારા અગ્નિખૂણામાં જે વિધવા રૂપ ધારિણી દેવી દેખાય છે તે મહેશ્વરી મહાવિદ્યા ધુમાવતી છે. તમારા નૈઋત્ય કોણમાં જે દેવી છે તે ત્રિપુર સુંદરી છે. આપના વાયવ્ય કોણમાં જે દેવી છે તે મતંગ મુનિની કન્યા મહાવિદ્યા માતંગી છે. આપના ઈશાન કોણમાં જે દેવી છે તે મહાવિદ્યા શ્રી વિદ્યા ષોડશી છે. હે શંભો, હું ભયંકર રૂપવાળી ભૈરવી છું, તમે નિર્ભય બનો. આ બધા મારા સ્વરૂપો છે. આ રીતે એક જ મહાશક્તિ દસ મહાવિદ્યા રૂપે થયા છે. ભાગવતના અષ્ટમ સ્કંદમાં વર્ણન છે. યેયમ તે પુરત કૃષ્ણા સા કાલી ભીમલોચના શ્યામ વર્ણા ચ યા દેવી સ્વયં ઉર્ધ્વમ વ્યવસ્થિતા શેયમ તારા મહાવિદ્યા મહાકાલ સ્વરૂપિણી સવ્યેતરેયમ યા દેવી વિશીર્ષાતિ ભયપ્રદા ઇયં દેવી છિન્નમસ્તા મહાવિદ્યા મહામતે. વામે તવેયમ યા દેવી સા શંભો ભુવનેશ્વરી પૃષ્ઠતસ્તો ત્વયા દેવી બગલા શત્રુસૂદની વન્નિકોણે તવેયમ યા વિધવા રૂપધારિણી સેયમ ધૂમાવતી દેવી મહાવિદ્યા મહેશ્વરી.
નૈઋત્યામ તવયા દેવી સેયમ ત્રિપુર સુંદરી વાયવ્યાતે મહાવિદ્યા સેયમ મતંગ કન્યકા ઐશાન્યામ ષોડશી દેવી મહાવિદ્યા મહેશ્વરી અહંતુ ભૈરવી ભીમા શંભો માત્વમ ભયંકુરુ એતાઃ સર્વા પ્રકૃષ્ટાસ્તુ મૂર્તયો બહુમૂર્તિષુ. મહાભાગવતના આ દિવ્ય શ્લોકો દ્વારા સિદ્ધ થાય છે કે મહાકાલી એ મૂળ રૂપા છે. બધામાં એ મુખ્ય અને પ્રથમા છે. તેમના જ ઉગ્ર અને સૌમ્ય બે રૂપોમાં અનેક રૂપ ધારણ કરવાવાળી આ દસ મહાવિદ્યાઓ છે. આ દસ મહાવિદ્યા સાધકોનું પરમ ધન છે, જે સાધકોને અનંત સિદ્ધિઓ અર્પણ કરે છે એવં અનંતનો સાક્ષાત્કાર પણ કરાવે છે. મહાકાલી મહાનિર્ગુણની અધિષ્ઠાત્રી શક્તિ હોવાથી ગાઢ અંધકારની તેમને ઉપમા આપવામાં આવી છે. એ ભગવતી કાલરાત્રિ પણ કહેવાય છે. બ્રહ્માજીએ મધુકૈટભ દૈત્યોના ભયથી ત્રસ્ત બની સૂતેલા જગન્નાથને જગાડવાની ઘણી કોશિશ કરી, પણ જ્યારે ન જાગ્યા ત્યારે યોગ નિદ્રા રૂપિણી ભગવતી મહાકાલીની ભાવથી સ્તુતિ કરી, જે સપ્તશતીના પ્રથમ અધ્યાયમાં છે, જેને રાત્રિ સૂક્તમ કહેવાય છે. એમાં મહાવિદ્યાને પણ વંદન કર્યા છે. મહાવિદ્યા મહામાયા મહામેધા મહાસ્મૃતિ મહામોહા ચ ભવતી મહાદેવી મહેશ્વરી. હે જગદંબા, તમે માનવ જીવનને જ્ઞાનામૃતથી તૃપ્ત કરનાર મહાવિદ્યા છો. તમે માયાની સ્વામીની મહામાયા છો. તમે મહામેધા તથા મહાસ્મૃતિ છો. તમે સર્વજીવોને મોહિત કરનાર મહામોહા છો. આપ મહાદેવી પણ છો અને મહેશ્વરી પણ છો. આપને મારા પ્રણામ છે. આ સ્તુતિમાં આગળ બ્રહ્માજી બોલ્યા કે હે માં, તમે કાલરાત્રિ છો, મહારાત્રિ છો, મોહરાત્રિ છો. કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિ ચ દારુણા. સ્નેહથી કરેલી સ્તુતિ સર્વદા સફળ થાય છે. ભગવતી મહાકાલી પ્રગટ થયા. વિષ્ણુદેવના અંગમાંથી નિદ્રાદેવી દૂર થયા. જગદીશ જાગ્યા. પાંચ હજાર વર્ષ બાહુયુદ્ધ થયું, પણ મધુકૈટભ જીતી શકાયા નહીં. ત્યારે હરિએ પણ જગદંબાની સ્તુતિ કરી. પ્રસન્ન થયેલા પરાંબાએ દૈત્યોને મોહિત કર્યા. મોહાયેલા દૈત્યોએ ભગવાનને વરદાન માગવા કહ્યું. હરિએ પોતાના હાથે બંનેનું મૃત્યુ થાય તેવી માગણી કરી. અંતે બંનેનો સુદર્શન દ્વારા નાશ કર્યો. આ રીતે ભગવતીની કૃપાથી મધુકૈટભ મરાયા. બ્રહ્માજીનો ભય દૂર થયો. જ્યારે જ્યારે આપણા જીવનમાં કોઈ ભય, કોઈ સંકટ કે આપત્તિ આવે ત્યારે શક્તિનું શરણ લઈએ તો સંકટ દૂર થશે. અંબા અભય આપનારી છે, ભયને હરનારી છે. સુખ આપનારું શરણ એક તારું મા દુર્ગા દયાળી, સંકટ હરનારું શરણ એક તારું મા દુર્ગા દયાળી. આદ્ય શંકરાચાર્ય પણ દિવ્ય અપરાધ ક્ષમાપન સ્તોત્રના આરંભમાં કહે છે કે માં, હું બીજું કંઈ જાણતો નથી, મને એટલી ખબર છે કે આપનું શરણ એ દરેક ક્લેશનું હરનાર છે. પરંજાને માતઃ ત્વદનુ શરણં ક્લેશ હરણમ. કાલિકા પુરાણમાં કથા છે કે એકવાર સર્વદેવોએ હિમાલયમાં જઈ મહામાયાની સ્તુતિ કરી.
એ સ્થાન મતંગ મુનિનું હતું, જ્યાં બેસી મતંગ ઋષિએ ભગવતીની આરાધના કરેલી. માં પ્રગટ થયા, તેમણે દેવોને દર્શન આપ્યા. દેવોને પૂછ્યું કે તમે કોની સ્તુતિ કરો છો? એ જ વખતે મહાદેવીના સ્ત્રી વિગ્રહથી કાળા પહાડ જેવા વર્ણવાળી દિવ્ય શક્તિ પ્રગટ થઈ. તેણે દેવો વતી કહ્યું કે આ બધા મારી સ્તુતિ કરે છે. એ દેવી ગાઢ કાજળ સમાન કૃષ્ણા હતી, તેથી તેનું નામ કાલી પડ્યું. કાલી કાલ સ્વરૂપિણી છે. કાળથી જ બધા પ્રગટ થાય છે અને કાળ જ બધાને અંતે લીન કરે છે. કાલો જગત ભક્ષક એમ ભગવાન આચાર્ય શંકર વર્ણન કરે. સપ્તશતીના પાંચમા અધ્યાયમાં પણ કાલીનું પ્રાગટ્ય બતાવ્યું છે. શુંભ નિશુંભના ભયથી વ્યથિત થયેલા દેવો હિમાલય પર ગયા. દેવી સુક્તમ દ્વારા ભગવતીની સ્નેહથી સ્તુતિ કરી. નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય સતતં નમઃ નમઃ પ્રકૃત્યૈ ભદ્રાયૈ નિયતાઃ પ્રણતાસ્મતામ. સ્તુતિ સાંભળી મા પાર્વતી પ્રગટ થયા. તેમના દિવ્ય સ્વરૂપથી કૌશિકી દેવીનું પ્રાગટ્ય થયું. તે પ્રગટ થતાં જ પાર્વતીજીનું સ્વરૂપ શ્યામ વર્ણનું થઈ ગયું. તે જ કાલી કહેવાણા. તસ્યામ વિનિર્ગતાયાંતુ કૃષ્ણાભૂત સાપી પાર્વતી કાલિકેતિ સમાખ્યાતા હિમાચલ કુતાશ્રયા. શક્તિ એવં શક્તિમાનનો અભેદ દર્શન, જીવભાવનો લોપ એવં શિવભાવનો ઉદય, શિવત્વની પ્રાપ્તિ એ શક્તિ ઉપાસનાની ચરમ ઉપલબ્ધિ છે. જેના મનમાંથી અહંતા, મમતા, માયા અને ભેદબુદ્ધિનો નાશ નથી થયો તેવો સાધક કાલીની ઉપાસનામાં ક્યારે સફળ થતો નથી. શ્રાદ્ધના દ્વારા જ્યારે સાધકના મનમાં પૂર્ણ શિશુત્વનો ઉદય થાય એ જ વખતે ભગવતી માં પ્રગટ થાય છે. કાજળના પહાડ જેવું શ્યામ સ્વરૂપ દિગ્વસના છે, મુક્ત કુંતલા છે, કાલી શબારૂઢા છે, મુંડમાલા ધારિણી છે. આ કાલીનું દર્શન સાધકને કૃતાર્થ કરે છે. ચંડમુંડનો નાશ કર્યો તેથી એ જ કાલી ચામુંડા કહેવાય છે. ચામુંડા શબ વાહના છે. પ્રાણરહિત શરીરને શબ કહેવાય છે. એ વાહન કઈ રીતે બની શકે? પણ આ સૂત્ર એ સમજાવે છે કે મહાશક્તિ અચેતનને પણ ચેતન બનાવે છે, નિષ્પ્રાણમાં પ્રાણ પ્રગટાવે છે. શક્તિના સંસર્ગથી મળદાલ વ્યક્તિ પણ મહાસામર્થ્યવાન બને છે. કાલીની ઉપાસના મહાકાલ સંહિતા, કાલીતંત્ર, કાલિકાર્ણવ, શાક્ત પ્રમોદ, દક્ષિણ કાલિકલ્પ, શ્યામા રહસ્ય વગેરે ગ્રંથોમાં વિસ્તારથી વર્ણવેલ છે. નિષ્કામ ભાવથી, નિરપેક્ષ વૃત્તિથી જે ઉપાસના કરે છે તે સિદ્ધ બની જાય છે. અનન્ય શરણાગતિથી માનું ભજન કરવું જોઈએ. કાલી ચતુર્ભુજા છે, શબારૂઢા છે, મહાભીમા છે. એક હાથમાં ખડગ, બીજા હાથમાં શિર છે, ત્રીજો હાથ વરદાન મુદ્રામાં અને ચોથો અભય મુદ્રામાં છે. કાલીદેવીના ધ્યાનનો મંત્ર આ પ્રમાણે છે. સબારૂઢામ મહાભીમામ ઘોરદંષ્ટ્રામ હસન્મુખીમ ચતુર્ભુજામ ખડગમુંડ વરાભયકરામ શિવામ મુંડમાલાધરાં દેવીમ લલજ્જિહ્વામ દિગંબરામ એવં સંચિત સંચિંતયેત કાલીમ સ્મશાનાલયવાસિનીમ એવં સંચિંતયેત કાલીમ સ્મશાનાલયવાસિનીમ.
ભગવતી કાલી દેવીના અનેક નામ છે. કાલી, ભદ્રકાલી, મહાકાલી, દક્ષિણકાલી, સ્મશાનકાલી, ગુહ્યકાલી એવા અનેક નામો છે. અરગલા સ્તોત્રના આરંભમાં પણ જયંતી મંગલા કાલી, ભદ્રકાલી કપાલિની, દુર્ગા ક્ષમા શિવા ધાત્રી, સ્વાહા સુધા નમોસ્તુતે, જય ત્વં દેવી ચામુંડે, જય ભૂતાર્તિ હારિણી, જય સર્વગતે દેવી કાલરાત્રિ નમોસ્તુતે. આ રીતે મહાકાલીને વંદના કરી છે. ઉપાસકે સાત્વિક તન, સાત્વિક મન, સાત્વિક ધન અને સાત્વિક અન્ન ગ્રહણ કરવું જોઈએ. તન, મન, અન્ન અને ધન આ બધું સત્વ સભર બને તો જ સાધના સફળ થાય છે. ઉપાસનામાં, સાધનામાં તન શુદ્ધિ, અન્ન શુદ્ધિ, મન શુદ્ધિ, ધન શુદ્ધિ આ બધું જ આવશ્યક છે. પરાન્ન, પરસ્ત્રી, પરધનનો પરિત્યાગ કરવાથી સાધના સફળ બને છે. તો એ જગદંબા કાલસ્વરૂપિણી મહાકાલીને આપણા પ્રેમથી પ્રણામ હોય.
તું કાળી ને કલ્યાણી રે માં, જાજુ ત્યાં જોગ માયા.
તું કાળી ને કલ્યાણી રે માં, જાજો ત્યાં જોગ માયા.
તું પાવાની પટરાણી રે માં, જાજુ ત્યાં જોગ માયા.
કાળી ને કલ્યાણી રે માં, જાજો ત્યાં જોગ માયા.
તને પેલા તે જુગમાં જાણી રે માં,
જાજો ત્યાં જોગ માયા.
તું શંકર ઘેર પટરાણી રે માં,
જાજો ત્યાં જોગ માયા.
તું ભસ્માસુર હણનારી રે માં, જાજો ત્યાં જોગ માયા.
કાળી ને કલ્યાણી રે માં, જાજો ત્યાં જોગ માયા.
તને બીજા તે જુગમાં જાણી રે માં,
જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું હરિશ્ચંદ્ર ઘેર પટરાણી રે માં,
જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તો સતને કારણીએ વેચાણી રે માં, જ્યાં જોઉં ત્યાં
કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તને ત્રીજા તે યુગમાં જાણી રે માં,
જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું રામચંદ્ર ઘેર પટરાણી રે માં,
જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું રાવણને રોળનારી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
કાળી ને કલ્યાણી રે માં, ત્યાં જોગ માયા.
તને ચોથા તે જુગમાં જાણી રે માં,
જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું પાંડવ ઘેર પટરાણી રે માં,
જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું કૌરવને હણનારી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ
માયા, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
હો જ્યાં જોઉં ત્યાં.
તારો ને સૌ છે તારો ને, અંબા બહુચરને રમવા દો. અંબા બહુચરને રમવા દો. તારો ને સૌ છે તારો ને, અંબા બહુચરને રમવા દો.
અંબા બહુચરને રમવા દો. ચાચરના ચોકમાં ઘૂમવા દો. ચાચરના ચોકમાં ઘૂમવા દો. અંબા બહુચરને રમવા દો. અંબા બહુચરને રમવા દો. મોટેરો ગરબો અંબાને શિરે, નાનેરો ગરબો બહુચરને શિરે, બહુચરને શિરે. ચાચરના ચોકમાં ઘૂમવા દો. અંબા બહુચરને રમવા દો. અંબા બહુચરને રમવા દો. અંબાના પગમાં ઝાંઝરિયા ચમકે, બહુચરના પગમાં ઘૂઘરિયા ઘમકે, ઘૂઘરિયા ઘમકે. ચાચરના ચોકમાં ઘૂમવા દો. અંબા બહુચરને રમવા દો. અંબા બહુચરને રમવા દો. એક પછી એક સો સહેલી આવતી, ગરબા ગાતી ને કુમકુમ વરસાવતી, કુમકુમ વરસાવતી. ચાચરના ચોકમાં ઘૂમવા દો. અંબા બહુચરને રમવા દો. અંબા બહુચરને રમવા દો. હે અંબિકા ગરબે ઘૂમે રે માજી ગરબે ઘૂમે. હે અંબિકા ગરબે ઘૂમે રે માજી ગરબે ઘૂમે.
ચલો ચાચર ને ચોક, ચલો ચાચર ને ચોક, માત રૂમે ઝૂમે રે મજી ગરબે ઘૂમે.
હે અંબિકા ગરબે ઘૂમે રે માજી ગરબે ઘૂમે. હે અંબિકા ગરબે ઘૂમે રે માજી ગરબે ઘૂમે.
હે સજી સોળે શણગારે આલ બેલી, ચાલી ગરબે રમવાન ઘેલી ઘેલી.
કે ચાલી ગરબે રમવાને ઘેલી ઘેલી.
સજી સોળે શણગારે આલ બેલી, ચાલી ગરબે રમવાન ઘેલી ઘેલી.
કે ચાલી ગરબે રમવાને ઘેલી ઘેલી.
હે જાગે હૈયા ના તાર, ઉઠે આતમ રણકાર.
જાગે હૈયાના તાર ઉઠે આતમ રણકાર.
રાસ રમતી રસાળ તાળી દઈ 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 દઈ, માના ચરણો ચૂમી રે મજી ગરબે ઘૂમી.
હે અંબિકા ગરબે ઘૂમે રે માજી ગરબે ઘૂમે. હે અંબિકા ગરબે ઘૂમે રે માજી ગરબે ઘૂમે.
હે રૂડી શરદની રાત રઢિયાળી, વેરે રૂપેરી ચાંદની રસાળી.
કે વેરે રૂપેરી ચાંદની રસાળી.
રૂડી શરદની રાત રઢિયાળી, વેરે રૂપેરી ચાંદની રસાળી.
કે વેરે રૂપેરી ચાંદની રસાળી.
હે વાગે ઝાંઝર ઝમકાર, કરે કંકણ ચમકાર.
વાગે ઝાંઝર ઝમકાર કને કણ કણ ચમકાર.
હે રાસ જામ્યો થનક કાર થઈ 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 થઈ, માના ચરણો ચૂમી રે મજી ગરબે ઘૂમી.
હે અંબિકા ગરબે ઘૂમે રે માજી ગરબે ઘૂમે. હે અંબિકા ગરબે ઘૂમે રે માજી ગરબે ઘૂમે. હે અંબિકા ગરબે ઘૂમે રે માજી ગરબે ઘૂમે. હે અંબિકા ગરબે ઘૂમે રે માજી ગરબે ઘૂમે.